પુરુષોત્તમ રૂપાલાએ ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી. ક્ષત્રિય સમાજના તમામ લોકોની માફી માંગુ છું તેવું પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું. ક્ષત્રિય સમાજની માતૃશક્તિની માફી માંગુ છું. મારું નિવેદન વ્યક્તિગત હતું. ક્ષત્રિય સમાજ વિકાસ કાર્યોમાં સહકાર આપે. મારી ભૂલથી જેને સહન કરવું પડ્યું તે સૌ માફી આપે. મારા એક નિવેદનના કારણે ખૂબ વિવાદ થયો, ત્યારબાદ સૌથી કઠિન દોરમાંથી હું પસાર થયો છું. મારાથી ભૂલ થઈ, ક્ષત્રિય સમાજ નારાજ થયો. ઘટનાનું કેન્દ્રબિંદુ હું હતો, પણ સહન પક્ષે કરવું પડ્યું. હું એક માણસ છું, માણસ માત્ર ભૂલને પાત્ર. હું ફરી ક્ષત્રિય સમાજના લોકોની માફી માંગુ છું તેવું પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું.
આજની પ્રેસ જ એટલા માટે રાખી છે કે હવે આ મારી મત માટેની પ્રેસ નથી અને મત માટેની આ અપીલ નથી, આપણા સામાજિક નિસ્બત માટેની મારી આ પ્રેસ છે. અને આ સામાજિક નિસ્બતને કારણે હું આપની સામે આ વિષય લઈને ક્ષત્રિય સમાજને મેં અપીલ કરી છે. આપણે ત્યાં એ પરંપરાઓ ગુજરાતમાંથી સમરસ ગુજરાતની જે આખી સામાજિક વાતાવરણ આપણું ઊભું થયું છે, હવે માત્ર એક મારી ભૂલને કારણે એને ફરીથી સામાજિક સ્વરૂપ આપવાને બદલે ફરીથી આપણે સમરસ થઈએ. અને હું તો મેં હું એ વાતનો પણ સ્વીકાર કરું છું કે જે બન્યું છે એ મારી ઘટનાની ક્રિયાની પ્રતિક્રિયા છે. એટલે હું તો હવે એમને દોષિત નથી માનતો ને હું એમ કહું છું કે મને ક્ષત્રિય સમાજ માટે ત્યારે પણ મારા મનમાં કટુતા નથી અને આજની તારીખ પછી પણ હું એમાં કટુતા રાખવાનું નથી.
તો પુરુષોત્તમ રૂપાલાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને તેમણે કહ્યું કે માત્ર આ માફી માંગવા માટે જ મેં આ પત્રકાર પરિષદ યોજી છે. તેમણે ક્ષત્રિય સમાજની માફી માંગી અને તેમણે કહ્યું કે જે મેં નિવેદન કર્યું હતું રાજવીઓ માટે, રાજા રજવાડાઓ માટે, તે મારું વ્યક્તિગત નિવેદન હતું. એના કારણે પક્ષને સહન કરવાનો વારો આવ્યો છે. અને તેમણે એ પણ કહ્યું કે જ્યારથી નિવેદન કર્યું ત્યારબાદ ક્ષત્રિય સમાજે આંદોલન કર્યું, મહાસંમેલન કર્યું, મારી ટિકિટ પરત ખેંચવાની માંગ કરી, એ મારો સૌથી કઠિન સમય હતો. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા જયરાજસિંહ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. જયરાજસિંહજી નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. જયરાજસિંહજી, મતદાન પૂર્ણ થઈ ગયું, પાર્ટીના ટિકિટ પરત ખેંચીના પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ કંઈ કહ્યું અને હવે તેઓ માફી માંગી રહ્યા છે, તો આને શું રાજકીય નિવેદન જ ગણવું?
હવે તો રાજકીયમાં ક્યાં, ગુજરાતમાં હવે ક્યાં ચૂંટણી છે? ચૂંટણી તો જે થવાનું તે થઈ ગયું છે.
હમ
હવે એટલા માટે માફી માંગી કે સાચા અર્થમાં જે તે વખતે માફી માંગી ત્યારે બધાને એવું લાગતું હતું અને ખાસ કરીને વિપક્ષ તો એવી પ્રચાર કરતો હતો કે
ના, વસ્તુ એ છે જયરાજસિંહજી કે ગુજરાતમાં ચૂંટણી પૂર્ણ થઈ છે. આ ક્ષત્રિય સમાજનું અહીંયા વિરોધ જોવા મળ્યો હતો, પણ તેની અસર અન્ય રાજ્યોમાં પણ ક્યાંક દેખાઈ હતી. હવે એવું ન થાય કારણ કે અહીંયા મતદાન ઓછું થયું છે.
પ્રીતિ, મને બોલવા દેશો કે પછી તમારે બોલવાનું છે એમ કહું છું. મારો જવાબ તો તમે
ના, આ બીજું કઈ નિવેદન કરો એટલે હું કહું છું કે હજી ચાર તબક્કાનું મતદાન બાકી છે, એમાં ઓછું મતદાન ન થાય તેને લઈને આ નિવેદન હોઈ શકે.
એ તમારો મંતવ્ય છે, એ તમારો વ્યૂ છે, મારો વ્યૂ તો મને આપવા દો. મારી પાર્ટીનો હું પ્રવક્તા છું, તમે મને જોડ્યો છે તો પછી બેન મારી વાત સાંભળશો કે નહીં સાંભળો?
જી જી.
મારી વાત એ છે કે ગુજરાતમાં ચૂંટણી પૂરી થઈ છે. મેં દેશમાં ચૂંટણી પૂરી થઈ એવું કહ્યું જ નથી. પહેલી વાત સાંભળો, ગુજરાતમાં ચૂંટણી પૂરી થઈ ગઈ છે.
હમ હમ હમ
આ ગુજરાતનો ઇસ્યુ હતો. ગુજરાતની અંદર રૂપાલાજીએ જે નિવેદન કર્યું છે ધરાર સદંતર ખોટું જ હતું એવું સ્પષ્ટ ભારતીય જનતા પાર્ટી માને જ છે.
હમ
ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન માને છે, હું મારા સહિત તમામ ક્ષત્રિય સમાજના નેતાઓ જે ભાજપમાં છે એ પણ માને છે. એમને માફી પણ માગી બેન. હવે આગળ વાત કરું, માફી માંગ્યા પછી રાજકીય ચૂંટણી હતી એટલે સ્વાભાવિક છે દરેક લોકો એમાં રસ. ભારતીય જનતા પાર્ટીએ થતા બધા પ્રયત્નો કર્યા, બધા ભાજપના આગેવાનોએ પણ આ વાત બધા જ પ્લેટફોર્મ પર કરી. છતાંય ક્ષત્રિય સમાજે બંને રીતે, જે ક્ષત્રિય ભાજપમાં હતા એ લોકોએ ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું, જે નહોતા અથવા તો જેને વાંધો હતો એમને એમની એમની રીતે કામ કર્યું છે. પણ હવે મુદ્દો માફીનો મુદ્દો અત્યારે હવે લેખાજોખા કે શક્તિ પરીક્ષણ કે કોઈને બતાવી દેવા માટેનો આ મુદ્દો નથી. હવે મુદ્દો આ આ માફીનો બહુ મોટો સંદેશો છે કે સાચા અર્થમાં ક્ષત્રિય સમાજ હર્ટ થયો હોય પ્રીતિ, તો એની એની રીતસરની માફી માંગી કે હવે ક્યાં સ્વાર્થ છે, હવે ક્યાં સ્વાર્થનું સંધાન છે. એટલે સ્પષ્ટ રીતે, બહુ સ્પષ્ટ રીતે એમને માફી માંગી છે, કહ્યું જ છે કે ચૂંટણી પૂરી થઈ છે એટલે હવે સમાજ માફ કરે. તે વખતે તો ચૂંટણીનો સ્વાર્થ પણ લાગતો હતો, હવે તો સ્વાર્થ પણ નથી લાગતો, એમ એમને ઉલ્લેખ પણ કર્યો છે.
હમ
એટલે મારી વાત કરું છું કે હવે ચૂંટણી પૂરી થઈ છે એટલે આ વિવાદને પૂરો સમજવો જોઈએ. હું ક્ષત્રિય સમાજનો છું, સવાયો ક્ષત્રિય છું, મારી પણ લાગણી દુભાઈ હતી, બધી વાત સાચી, પણ ચૂંટણીના મેદાનની અંદર બધા પ્રયત્નો કર્યા પછી રાજકીય પક્ષોએ પોતપોતાના અલગ ગણિત હોય છે. કોંગ્રેસને પોતાનું ગણિત હોય, ભાજપને પોતાનું ગણિત હોય.
હમ
એટલે એ ઉમેદવાર ન બદલાયા, ચૂંટણી થઈ, હવે એ વિષય પૂરો થઈ ગયો છે. પણ વિષય પૂરો થયા પછી માફી માગે એ પણ બહુ નાની વાત નથી, જુદી વાત થઈ છે, અલગ પ્રકારની. અને હવે કોઈ ગુજરાતમાં મત મત છે નહીં, લેવાના નથી, એટલે એમને ઉલ્લેખ કર્યો આ મુદ્દો છે.
બિલકુલ, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.